આજરોજ સવારે 8:45 વાગે ઇમરજન્સી વિભાગના બીજા માળે મેડિકલ વોર્ડ નંબર 7માં જ્યોત્સનાબેન પ્રવીણભાઈ, ઉંમર વર્ષ 42, ગભરામણ તથા નબળાઈ સાથે આવ્યા હતા અને તેને તાત્કાલિક ધોરણે દાખલ કરીને તપાસ કરીને છાતીની પટ્ટી કાઢી તથા યોગ્ય સારવાર ચાલુ કરવામાં આવી અને દર્દી સભાન તથા સ્ટેબલ અવસ્થામાં હતા. આ પ્રકારની સારવાર મળવા છતાં પણ તેમની જોડે આવેલ રૂક્ષાનાબેન, ઓપીડી વિભાગના સર્વેન્ટ અને તેમના બે સગા દ્વારા વોર્ડમાં કામ કરી રહેલા ડૉક્ટર મેરી એલ અને ડૉક્ટર અજય રાઠોડ, જે દર્દીની તપાસ કરી રહ્યા હતા, તેમના પર ગેરવ્યવહાર કરીને ગાળો આપીને હાથાપાઈ પર ઉતરી આવ્યા હતા. તેઓ દ્વારા આ બંને ડૉક્ટરોને લાફો મારવામાં આવ્યો છે તેમજ મારામારી પણ કરવામાં આવી છે, જેનાથી આ ડૉક્ટરોને ઈજા થઈ છે અને દર્દી હોસ્પિટલમાંથી દાખલ ફાઇલ લઈને કોઈને જાણ કર્યા વગર ફરાર થઈ ગયા છે. તેમજ ગઈકાલે રાજકોટની સિવિલ હોસ્પિટલના ડોક્ટરો ઉપર દર્દીના સગા તેમજ હોસ્પિટલ સ્ટાફ દ્વારા હુમલો કરતા આજરોજ રેસિડેન્ટ ડોક્ટરોનો મેડિકલ કોલેજ ખાતે વિરોધ. રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી આવી વિવાદમાં. ગઈકાલે હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા યોગ્ય સારવાર નહીં આપવાનો કરાયો હતો આક્ષેપ. જ્યારે આજે મેડિકલ કોલેજ બહાર રેસિડેન્ટ તબીબોએ જ્યારે આજે મેડિકલ કોલેજ બહાર રેસિડેન્ટ તબીબોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. તબીબોની માંગ છે કે ગઈકાલે આક્ષેપો કરનાર કોન્ટ્રાક્ટ કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. સિવિલ હોસ્પિટલમાં અવારનવાર ડોક્ટરો ઉપર હુમલો થવાની ઘટનાને લઈને સિક્યુરિટી વધારવામાં આવે તેવી ખાસ રજૂઆત કરવામાં આવી. કોન્ટ્રાક્ટ કર્મચારી જ્યોત્સનાબેન પ્રવીણભાઈ દ્વારા ડોક્ટરો અને સ્ટાફ સાથે કરાયું હતું ગેરવર્તન. ડોક્ટર મેરી એન ની કુર્તી ખેંચી ધક્કો માર્યો હોવાનું તબીબો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. ડોક્ટર મેરી એન દ્વારા પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં અવારનવાર તબીબો ઉપર હુમલાની ઘટના બાદ સિક્યુરિટી વધારવા માંગ કરવામાં આવી છે. અહેવાલ સંજય પોપટ.
अपना नाम?
मेरा नाम मेरी रंगवाटी।
कल जो हुआ था, ये क्या हुआ?
कल 8:30 बजे हमारा इमरजेंसी शुरू हुआ था। हम जो और एक पेशेंट आया था, 8:45 जितना आया था, वार्ड में पहुंच गई थी। तब मैं अपने पेशेंट देख रहा था, दूसरा पेशेंट देख रहा था और एक और मेरा जूनियर है वार्ड में, उसने पेशेंट को अटेंड किया, सब वाइटल ECG वो देख लिया था। तो सगा पेशेंट के साथ 6-7 अटेंडेंट था, 6-7 में 3-4 तो मेल अटेंडेंट था। उन्होंने वीडियो उतारने शुरू किया, हमारा पूरा वार्ड सिस्टर का, हमका दूसरा पेशेंट का वीडियो उतारने शुरू किया था। इसलिए मैं उनके साइड जाके सगा को समझाए कि इधर वीडियो उठाने मना किया है, उन्होंने फिर भी कंटिन्यू चालू किया था वीडियो उठाने, इसलिए मैंने उनको हाथ नीचे रखने के लिए बोला था, तब मेरे को मारना शुरू किया है। एक अटेंडेंट लड़की है, तो तब फिर पीछे से भी मेल अटेंडेंट ने मेरे को पुश कर मारना शुरू किया है, मेरा मुंह में, मेरा पीछे में, इतने बाद में इतने।
ડૉક્ટર અજય કુમાર મુકેશભાઈ રાઠોડ.
આપણે જે કાલ બનાવ બન્યો એ કયા બાબતનો બનાવ હતો?
તો ચર્ચાની વાત કરીએ તો કાલ 8:30 વાગે મારી ઇમરજન્સી ચાલુ થાય છે. જ્યારે પણ ઇમરજન્સીમાં કોઈ પણ દર્દી દાખલ થાય તો એ દર્દી દાખલ થાય પછી એનું પ્રાઇમરી અસેસમેન્ટ અને ટ્રીટમેન્ટ ચાલુ કરવા માટે રેસિડન્ટ ડૉક્ટર ઓલરેડી ત્યાં હોય જ છે વોર્ડમાં. જ્યારે આ પેશન્ટ આવ્યું, અરાઉન્ડ 20થી 25 વર્ષની ઉંમરની વચ્ચે ફિમેલ પેશન્ટ હતું. તો આ પેશન્ટ જ્યારે દાખલ થયું ત્યારે દાખલ થવાની સાથે એની કમ્પ્લેન હતી કે પેશન્ટને ગભરામણ અને જનરલાઇઝ બોડી વીકનેસની કમ્પ્લેન હતી પેશન્ટ. તો જ્યારે આ પેશન્ટ આવ્યું ત્યારે ફર્સ્ટ પેશન્ટ મેં અટેન્ડ કર્યું અને અટેન્ડ કર્યા પછી આ પેશન્ટને મેં ફિમેલ વોર્ડમાં શિફ્ટ કર્યું. નોર્મલ ફિમેલ પેશન્ટ ફિમેલ વોર્ડમાં શિફ્ટ કર્યા પછી પેશન્ટને મેં સ્ટ્રેચર પર લીધું. સ્ટ્રેચર પરથી કોટ ઉપર લીધું. કોટ ઉપર લીધા પછી નોર્મલી જે પ્રોટોકોલ હોય ટ્રીટમેન્ટ ચાલુ કરવાનો કે પેશન્ટનો વાઇટલ જોવાના હોય, કે વાઇટલની અંદર પેશન્ટનો ઇસીજી હોય, પલ્સ રેટ હોય, બીપી હોય, આરબીએસ હોય, આ બધું જોયા પછી આ જોવાનું હતું. તો આ બધું જોયા પછી પેશન્ટ નોર્મલી સ્ટેબલ હતું, વાઇટલી સ્ટેબલ હતું પેશન્ટને અને ઇસીજી બી નોર્મલ હતું. તો આ દરમિયાન પેશન્ટના સગા, તો પેશન્ટની સાથે 4-5 મેલ અટેન્ડન્ટ અને 2 ફિમેલ અટેન્ડન્ટ હતા. તો આ મેલ અટેન્ડન્ટ એકબીજાનો વિડીયો ઉતારવા લાગ્યા, દર્દીના કોટ ઉપર ચડીને દર્દીનો વિડીયો ઉતાર્યો અને આજુબાજુના ફિમેલ પેશન્ટ જે હતા બધા ફિમેલ દર્દીઓ એમનો બી વિડીયો ઉતારવા લાગ્યો. તો આ દરમિયાન હું એમની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરવાનો હતો, પણ આ બધું વિડીયો ઉતારવાના ચાલુ કરી દીધું હતું. એટલામાં મારા દીદી બાજુમાં પેશન્ટને જોઈ રહ્યા હતા. નોર્મલી કેવું હોય કે એક પેશન્ટને એક દર્દીને એક જ ડૉક્ટર અટેન્ડ કરતો હોય, બીજા દર્દીઓ એમને બીજા ડૉક્ટર એમને પોતાનું કામ કરતા હોય. તો બીજા ફિમેલ વોર્ડમાં બીજા બી દર્દીઓ હતા કે જેમને જોવા પડતા હોય, તો ફિમેલ મારા બીજા દીદી બીજા દર્દીઓને જોતા હતા. તો આ દરમિયાન એમને જોયું કે દર્દીના સગા આ રીતે પેશન્ટનો અને આજુબાજુના ફિમેલ દર્દીઓનો વિડીયો ઉતારી રહ્યા છે. તો આ હોસ્પિટલમાં નોર્મલી સિવિલ હોસ્પિટલમાં આ યોગ્ય નથી કે ફિમેલ દર્દીઓની પ્રાઇવસી ડિસ્ટર્બ થાય એ માટે વિડીયો ઉતારવો કાનૂની ગેરકાયદેસર છે અને આમ બી પ્રોહિબિટેડ છે વિડીયો ઉતારવો. અને એ એસ્પેશિયલી ફિમેલ છે પેશન્ટ, તો ફિમેલની પ્રાઇવસી ડિસ્ટર્બ થાય એ માટે એઝ અ ડૉક્ટરની રિસ્પોન્સિબિલિટી તરીકે અમારી ફરજ આવે છે કે અમે દર્દીનો વિડીયો ઉતારવાનો અને આજુબાજુના દર્દીની પ્રાઇવસી મેન્ટેન કરવા માટે અમે એમને ના પાડીએ. તો મારા દર્દી દીદીએ આ રીતે અહીંયા આવીને એમને સગાને સમજાવ્યું કે ભાઈ આ રીતે વિડીયો તમે ના ઉતારી શકો દર્દીનો અને આજુબાજુના ફિમેલ વોર્ડના ફિમેલ દર્દીઓની પ્રાઇવસી ડિસ્ટર્બ થાય છે. તો એમને સમજાવ્યું, પણ એ દર્દી માન્યા નહીં, દર્દીના સગા માન્યા નહીં. અને દર્દી તો ત્યારે દીદીએ ફોન નીચે કરવાનો ટ્રાય કર્યો તો એ લોકોએ એમના પર હુમલો કર્યો.